Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, Rajkot. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
જય વિશ્વકર્મા. ગુર્જર સુતાર પ્રગતિ મંડળ Rajkot સભ્ય પરિવાર અને આમંત્રિતો માટે દર વર્ષે દિવાળી બાદ લાભ પાંચમ પછીનો પહેલો બુધવાર ધ્યાને લઈને આપણે આવું સરસ મજાનું આયોજન દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે આવતીકાલે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસને બુધવારના રોજ ગુર્જર સુતાર પ્રગતિ મંડળ Rajkot સભ્ય પરિવારનું સહ સહપરિવાર સાથે Snehamilan, સાથે સાથે સભ્ય પરિવારના ધોરણ એકથી બાર અને બાર પછી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરવાના છે. સાથે સાથે જે સભ્ય પરિવારની દાનપેટીમાંથી રૂપિયા એકવીસો કે તેથી વધુ રકમ મળેલ છે એવા સન્માનનીય દાતાઓને પણ આપણે સન્માન આપવાનું છે. સાથે સાથે જમણવારના તેતાલીસ દાતાઓ, સાહેબ, આ વર્ષે આ આવતીકાલના જમણવારના મહાપ્રસાદના ભોજન માટેના દાતાઓ આપણને તેતાલીસ દાતાઓએ યથાયોગ્ય પોતાના તરફથી આર્થિક યોગદાન આપેલ છે. એવા તેતાલીસ દાતાઓને પણ આપણે શિલ્ડથી સન્માન આપવાનું છે. આવા સુંદર મજાના આયોજનને આપણે આપ જોઈ રહ્યા છો કે આજે લગભગ આપણે જે કાર્યક્રમ આયોજનની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. નીચે પણ વ્યવસ્થા ગોઠવાઈ ગયેલી છે અને આ સ્થળની ઉપર ભોજનશાળા છે, ત્યાં પણ ભોજનની કાર્યવાહી બનાવવાની શરૂ થઈ ગઈ છે. આ વર્ષે આનંદ એ વાતનો છે મિત્રો કે સાથે સાથે ભગવાન મેઘરાજાએ પણ આપણા સૌ ઉપર વધારાની મહેર કરેલ છે, એટલે આયોજનમાં થોડોક ફેરફાર કરવો પડે છે. દર વર્ષે આપણે બાજુના ખુલ્લા પ્લોટમાં મંડપ સમિયાણા સાથે ભોજન પ્રસાદ લેવાની વ્યવસ્થા ગોઠવતા આવ્યા છીએ, પણ આ વર્ષે આપણે આ જ બિલ્ડિંગમાં ઉપરના ભાગે ભોજનશાળા છે ત્યાં અને નીચેના ભાગે પણ બહેનો ભાઈઓ માટે અલગ વ્યવસ્થા કરીને આવતીકાલના આ સ્નેહ મિલનના કાર્યક્રમને સુંદર રીતે મારા સૌ કાર્યકર્તા, મારા સૌ વડીલો, ટ્રસ્ટી મંડળ અને કારોબારી કમિટીના તમામ સભ્યો સાથે યુવા ટીમ પણ છેલ્લા કેટલાય સમય સમય થયા આ આયોજનની તૈયારીમાં લાગી ગઈ છે અને સુંદર રીતે સભ્ય પરિવારના તમામ વિદ્યાર્થીઓને સાહેબ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપ ઇનામ, ભેટ વસ્તુ, શૈક્ષણિક ઉપયોગમાં આવે એવી સુંદર વસ્તુઓ સાથે સર્ટિફિકેટ સાથે મેડલ અને મોમેન્ટ આપીને સન્માનિત કરવાના છે. અને બાર પછીના ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપણે ટકાવારી મુજબ શિષ્યવૃત્તિ સહાયના ચેક આપવાના છે. આવા તેત્રીસ વિદ્યાર્થીઓને અમે શિષ્યવૃત્તિના ચેક આપવા માટેનું આયોજન થઈ ચૂક્યું છે. અહીં આપણે આ હોલમાં, જે પ્રસંગ હોલ કહેવાય છે, ત્યાં નીચે ગાદલા પાથરીને સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે અને વડીલો માટે ફરતી તરફ ખુરશીઓની પણ વ્યવસ્થા કરાયેલી છે. સાથે સાથે આ વખતે આપણી ટીમે સમાજના સભ્ય પરિવારના યુવાનો કે જે ડૉક્ટર છે, સીએ છે, એડવોકેટ છે, યુવા ઉદ્યોગપતિઓ છે, વ્યવસાયમાં પોતાની હરણફાળ ભરી છે, એવા યુવાનોને અમે અતિથિ વિશેષ તરીકે આમંત્રિત કરીને કાલે એ અતિથિ વિશેષ શ્રીઓના વરદ હસ્તે વિદ્યાર્થીઓને દાતાનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. આવા સુંદર મજાના આયોજનમાં આપ સૌનો સહયોગ કાયમ માટે મળ્યો છે, મળતો રહીએ એવી ભગવાન વિશ્વકર્માને પ્રાર્થના.